તુલસી કૃત રામાયણ કથા કરો મતિ અનુસાર. પ્રેમ સહિત ગાદી ધરું પધારો પવન કુમાર. આયે હનુમંત બિરાજીએ, કથા સુનહો ઇતિહાસ. તુમ સેવક રઘુનાથ કે, મેં તુમ શરણો કે દાસ. રામ કથા કે રસિક તુમ ભક્ત રાજમતી ધીર. આઈ સુઆસન કરીએ પ્રભુ તેજ પુંજ કપી વીર. શ્રી ગુરુ શરણ સરોજ નિજ મન મુકર સુધારી. વર્ણો રઘુવીર વિમલ જસદાયક ફલસારી. બુદ્ધિ તનુ જાનકે સુમીરહો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહ મોહિ હરહુ કલેશ વિકાર. વંદુ તુલસી કે શરણ જીન કીનો જગ કાજ. કલી સમૂહ મૂળત લખ્યો પ્રગટો સપ્ત જામ. તેહી કારણ આવત હિયે હારે, કામી કાક બલાક બિસારે. આવત એહી સર અતિ કઠનાઈ, રામ કૃપા બિનુ આય ન જાય. આ કારણે જ કાગડા, બગલા રૂપી વિસારા બિસારા કામી લોકો ઉપર જણાવ્યા મુજબના શંખલા, દેડકા કે શીપલાઓનું ભક્ષ નહીં હોવાથી હૃદયમાં હાર સ્વીકારી લઈને આ સરોવરમાં પગ જ મૂકવાના નથી. આ સરોવરની સમીપ આવવું તેમના માટે અતિ દુષ્કર છે, કારણ કે રામજીની કૃપા વગર અહીં આવી શકાતું નથી. કઠિન કુસંગ કુપંથ કરાલા, તિનકે બસન બાદ હરી બા બેઆલા, ગૃહ કારણ કારજ નાના જંજાલા, તે અતિ દુર્ગમ શૈલ વિશાલા. તેને કારણે જ છે કે વચ્ચે નીચ લોકોના સંગરૂપી કઠણ તથા વિકરાળ માર્ગ પડેલો છે. નીચ લોકોના વસનરૂપી સિંહ, વાઘ, સાપ ઘણી મોટી અડચણો ઊભી કરે છે અને ઘરમાં કામ તથા જંજાળો રૂપી મોટા મોટા વિષમ પહાડો છે. બન બહુ ભીષ્મ મોહ મદ માના, નદી કુર્તક ભયંકર નાના. ઘણી જાતના મોહ, મદ તથા માનરૂપી ભયંકર જંગલો પડેલા છે, તેમજ અનેક પ્રકારના કુર્તક ભયંકર નદીઓ છે. જે શ્રદ્ધા સબલમ રહી નહીં સંતન કર સાથ, તિન કહું માનસ અગમ અતિ જીનહન પ્રિય રઘુનાથ. જેની સાથે શ્રદ્ધારૂપી વાટ ખર્ચીને અભાવ છે તેમ તેમજ નથી અને સંતોષ સત્પુરુષોના સાથ તથા જેની શ્રી રઘુનાથ પ્રિય નથી તેમને માટે આ માનસ ઘણો અગમ્ય છે. અર્થાત શ્રદ્ધા, સત્સંગ તેમજ ભગવદ પ્રેમ વગરનો કોઈ તેને પામી શક્યા શકવા સમર્થ નથી. જો કરી કષ્ટ કા જાય પુની કોઈ, જાત હી નીંદ જુડાઈ હોઈ. જડતા ઝાડ ભીષ્મ ઉર લાગા, ગહે વમંજન પાવ ભાગા. કોઈ જો કોઈ મનુષ્ય કષ્ટ વેઠીને ત્યાં સુધી કદાચ પહોંચી પણ જાય તો ત્યાં પહોંચવાની સાથે જ તેને ઊંઘરૂપી શરદી ઘેરી લે છે.
જટતાલ રૂપી વિષમ ટાઢ છાતીમાં લાગે છે, જેથી સરોવરની સમીપ જવા છતાં પણ આ અભાગ્યાઓ સ્નાન કરી શકાતું નથી. કરી ન જાય સરમજવા પાના, ફિર્યાઈ સમેત અભિમાના. જો બહોરી કોઈ પૂછન હાવા, સર નિંદા કરી તાહી જો બુજાવા. એ સરોવરમાં સ્નાન અંજલિભર જળપાન કર્યા વગર પાછા ફરીને આવ્યા હોય તો પણ અભિમાનને સાથે લઈ આવેલા હોય, તેથી કોઈ તેના વિશેષ પૂછવામાં આવે તો તે જ સરોવરની નિંદા કહી સંભળાવે છે. એ સરોવર કાંઈ સાર જ નથી. સંકલ બીજ્ન બયાદી નહીં તે રામ કૃપા બિલોકી જેહી, સોઈ સાદર સરમજનું કરહી, મહાધોર તમ પાત્ર પાપ જવી. શ્રી રામચંદ્રજીની શ્રી રામચંદ્રજીની કૃપા દ્રષ્ટિ જેના ઉપર પડે છે તેવો જ કોઈ વિઘ્ન આડે આવતું નથી અને તેઓ આદરપૂર્વક એ સરોવરમાં નહાય છે અને નહાવાના પ્રભાવને લીધે મહાધોર ત્રિવિઘ્ન તાપોથી દગ્ધ થતા નથી. તે નર ઘય સરત તજહીન કાહું, જીન કે રામ શરણ ભય ભાઉ. જો નહાઈ ગ્રહ એહિ સર ભાઈ, જો સંત સંગ કર મન લાઈ. જેમને શ્રી રામચંદ્રજીના શરણોમાં ભલો ભાવ હોય તેઓ કદી પણ આ સરોવરની ત્યાગ કરતા નથી. હે ભાઈ, જો એ સરોવરમાં સ્નાન કરવાનો ભાવ હોય તો મન લગાવીને સત્સંગ કરો. અસમાન માનસ માનસ સખ સાહી, ભય કભી બુદ્ધિ વિમલ અવગાહી. ભય હું દે આનંદ હુસાહુ, ઉમંગ પ્રેમ પ્રમોદ પ્રબાહુ. આવા માન સરોવરને હૃદયરૂપી નજરે જોઈને મારી બુદ્ધિ તેમાં સ્નાન કરીને નિર્મળ થઈ ગઈ છે. હૃદયમાં આનંદ તથા ઉત્સાહ ઉત્પન્ન થતાં જ પ્રેમનો તથા પ્રમોદનો પ્રવાહ વૃદ્ધિ પામ્યો. સલી શુભંગ કવિતા સરિતાસુ, રામ બિમલમ જસ જલ ભરતાસો. સરજુ નામ સુમંગલ મૂલા, લોક વેદ મંત મંજુલ ફૂલા. તેથી તે રામચરિત્ર માનસમાંથી આ સુંદર કવિતા રૂપી નદીઓ નદી વહેવા માંડી છે, જે શ્રી રામના નિર્મળ યશ રૂપી જળથી ભરપૂર છે. સંઘળા મંગળોનું મૂળ છે અને લોકમત તથા વેદ નામ મતરૂપી બે અતિ ઉત્તમ કિનારાઓ વાળી છે. નદી પુની સુમાનસ નદની, કલિમલ તુમંતરુ કંદની. માન સરોવરની પુત્રી, માન સરોવરની પુત્રી સરયુ નદી એટલે કે સદાશિવે રસેલા એવા માન માનસમાંથી નીકળતી આ કાવ્યરૂપી પવિત્ર નદી કડી કાલમાં પાપો રૂપી વૃક્ષના અને તૃણોના મૂળોને ઉખેડી નાખનારી છે. શ્રોતા ત્રિવિધિ સમાજપુર ગામ નગર દુહી પુલ, સત સભાનુપમ અવધ સંકલ સુમંગલ મૂળ. ત્રણેય પ્રકારના શ્રોતાઓ મુક્ત મુમુક્ષ અને વિષયથી આ સરયુ નદીના બંને કિનારા નગરો રૂપી પુરુ પુરોરૂપ અને ગ્રામ રૂપ અવશ્ય છે અને સર્વોત્તમ એવા સત્પુરુષોની સભા આ સરયુના કિનારા ઉપર સંગળા મંગળોની મૂળભૂત અયોધ્યા નગરી છે. રામ ભગતિ સુરસરી તહી જાઈ, મિલી સુકીર સુકીરત સરજુ સુહાઈ. સાનોજ રામ સમરજ સુપાવન, મિલે ઉપહારનું સોન સુહાવન. સુંદર યશવાળી આ સરયુ નદી રામ ભક્તિ રૂપ ગંગાજીમાં મળે છે અને લક્ષ્મણજી સહિત શ્રી રામના યુદ્ધ સંબંધી પવિત્ર યશરૂપી સુંદર સ્વર્ણભદ્ર મહાદન મહાનંદ પણ એ જ ગંગાજીમાં મળ્યો છે. જુગ વિનય ભગતિ દેવ ધુનિ ધારા, સોહિત સહિત સુબીરત વિસારા. ત્રિવિધ તાપતા સગતિ મુહાની, રામ રૂ સ્વરૂપ સિંધ સુહાની. બંનેના મધ્યમાં રામ ભક્તિ રૂપી ગંગાજીની ધારા વૈરાગ્યની તથા જ્ઞાનની સાથે શોભાયમાન છે. ત્રણેય પ્રકારના તાપોને ત્રાસો આપનારો અને ત્રણેય નદીઓના ત્રણ મુખોમાં એક ક્ષણ સમુદાય રામ યશવી સ્વયંરૂપી સમુદ્રમાં સમાય છે. માનસ મૂલ મિલી સુર સરી સુનત સુજન મન પાવન કિરહી, બિસલ બિસલ કથા વિશિષ્ટ વિભાગ, જનુ સરી તીર તીર બન ભાગ. શ્રી રામ ચરિત્ર માનસ રૂપી મન સરોવરમાંથી ઉત્પન્ન થયેલી અને અંતે રામ ભક્તિ રૂપી ગંગાજીમાં ભળી જતી આ મારી કવિતા રૂપી સરયુ શ્રવણ કરવામાં આવતા સુ સુજનોમાં અંત અંતકરણોને પવિત્ર કરનારી છે. વચ્ચે વચ્ચે જે વિશિષ્ટ કથા વિભાગો આવે છે તે આ સરયુના કિનારા કિનારા પરના બાગ તથા વનો છે. કથા વિસર્જન હોત હે સુનો વીર હનુમાન, રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ. એક ઘડી આદિ ઘડી આદિ મેં પુનિયાદ, તુલસી સંગત સંત કટે કોટી અપરાધ. વાજા વાગ્યા વિવિધ ભારદાર કે પાસ, સબ દેવતા આશ્રમ ગયે શંભુ ગયે કૈલાસ. રામ કથાયત દાહની જોગર સરસાઓ, કહત સુનત નિત્ય યજ્ઞ ફલ ભવ સાગર કે પૂત. કામી નારી પ્યારી જીમી લોભી કે પિયદામ, તિમી રઘુનાથ નિરંતર પિય લાગહી મમ રામ. શિવજી કથા કે અંત મેં લીજે રઘુવીર નામ, એક વાર સબ કોઈ કહો જય જય સીતારામ. સિયાવર રામચંદ્ર કી જય, અયોધ્યા રામ લાલ કી જય, ઉમાપતિ મહા પવન સુત હનુમાન કી જય, રમાપતિ રામચંદ્ર કી જય, વૃંદાવન કૃષ્ણ કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય, બોલ શ્રી બાઈ માતની જય. શ્રી બાલવી માતાજી, બાબરા વીરકાંતા હતા, પ્રેમજી હતા, હાજણાય સર્વદેવ બધાયનું રક્ષણ કરજો. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. હરિ ઓમ કીર્તનમ ભદ્રમ સુધમ તજ્ઞાનમુત્તમમ લક્ષ્મી પાખ્યાનમ ધ્યાનમ વત પ્રભુ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર બોલે મહાદેવ હર. સીતારામ.